Navsari જિલ્લાના ટાંકલ ગામના મૂળ વતની એવા ડોક્ટર રીટા પટેલે આઈજી તરીકે પ્રમોશન મેળવી ચંડીગઢ ખાતે ચાર્જ સંભાળી લઈ રાજ્યના પ્રથમ નારી રત્ન તરીકે સમગ્ર રાજ્ય, સમાજ, કુટુંબ અને ગામને અનેરું ગૌરવ અપાવ્યું છે.
Navsari જિલ્લાના ટાંકલ ગામના મૂળ વતની ડોક્ટર રીટા પટેલ, જેઓ સેવાકીય એવા તબીબી વ્યવસાય સાથે સંકળાયેલા છે, સાથે જ આઈટીબીપીના પેરામિલિટરી ફોર્સના કંપની કમાન્ડર તરીકે દેશ સેવાની ફરજમાં જોતરાઈ કુટુંબ સમાજને અનેરું ગૌરવ અપાવ્યું છે. આ ફરજ દરમિયાન વિવિધ સિદ્ધિઓ હાંસલ કરીને અનેક મેડલના હકદાર પણ બન્યા હતા. ડોક્ટર રીટા પટેલ અરુણાચલ ખાતે પેરામિલિટરી ફોર્સમાં ડીઆઈજી તરીકે કાર્યરત હતા. હાલમાં જ તેમણે આઈજી તરીકે પ્રમોશન મેળવી ચંદીગઢ ખાતે ચાર્જ સંભાળી લીધો છે. ગુજરાત આદિવાસી સમાજ સંભવતઃ ગુજરાત રાજ્યના પ્રથમ નારી રત્ન તરીકે સમગ્ર રાજ્ય, સમાજ, કુટુંબ અને ગામને ડૉક્ટર રીટાએ અનેરું ગૌરવ અપાવ્યું છે. તેઓ ધોળિયા આદિવાસી સમાજના પ્રથમ તબીબ એવા સેવાભાવી ડૉક્ટર ગંભીર અને સમાજના પ્રથમ મહિલા ધારાસભ્ય સ્વ અરુણાના પુત્રી રત્ન છે. એમના પતિ શરદકુમાર પણ આઈટીબીપીમાં આઈજી તરીકે ફરજ બજાવે છે. મૂળ Navsari જિલ્લાના ડૉક્ટર રીટાને સમગ્ર Navsari જિલ્લા તથા ધોળિયા સમાજ દ્વારા શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. Bureau report, NTC News, Navsari.